નવેમરે દિલ્હીમાં જે કાર બ્લાસ્ટ થયો હતો મેટ્રો સ્ટેશન નંબર 1 ની પાસે એને લઈ દેશ પરમા એલર્ટ તો છે સુરક્ષા એજન્સીઓ આ કેસને ઉકેલવા માટે દિવસ-રાત મહેનત કરી રહી છે એક બાદ એક કનેક્શન બહાર આવી રહ્યા છે તેવામાં આ કાર બ્લાસ્ટનીલી આજે વધુ એક ખુલાસો થયો છે કાર બ્લાસ્ટમાં જે મૃત્યુ બળ્યો છે તેના ડીએનએ સેમ્પલિંગ તો થઈ રહ્યા છે શિનગરથી જે ડોક્ટર ઉમર છે એની માતાના સેમ્પલ લેવામાં આવ્યા ત્યાર બાદ એ નક્કી થશે કે આખરે કારમાં ઉમર જ હતો કે કેમ

આ તરફ પ્રધાનમંત્રી મોદી કે જે બોતાનો ભૂતાન પ્રવાસ પતાવીને દિલ્હી પરત પહોંચી ચૂક્યા છે તેમણે આવતાની સાથે જે ઘાયલો છે એમનો ખબર અંતર પૂછ્યા હતા અને ત્યારબાદ સccs ની બેઠક શરૂ થઈ चुकी છે કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટી આ ખૂબ જ મહત્વની બેઠક ગણવામાં આવે છે જ્યારે પહેલગામ એટેક થયો હતો ત્યારબાદ જે સીસીએસ બેઠક મળી તેમાં જે નિર્ણય લેવામાં આવ્યા તેમાં આપણે જોયું હતું એક એક બાદ એક મોટા નિર્ણય લેવામાં આવ્યા હતા હવે આજની સીસીએસ બેઠક બાદ શું નિર્ણય લેવામાં આવશે તેના પર નજર છે આ બધાની વચ્ચે એક બાદ એક આરોપીઓ ઝડપાઈ રહ્યા છે અને તેવામાં આજે મોટો ખુલાસો થયો છે જેમાં આ કાર બ્લાસ્ટમાં એક તુર્કીએ કનેક્શનનો ખુલાસો થયો છે

ફેલાવવાનો આદેશ પણ આપ્યો હતો તેવી વિગત પણ અહીંયા મળી છે તો આ આખા જે દિલ્હી બ્લાસ્ટ કેસ છે કાર બ્લાસ્ટ કેસ એનું તુર્કી કનેક્શન પણ સામે આવ્યું છે સૂત્રો તરફથી વિગત મળી છે કે ડોક્ટર ઉમર અને મુઝમિલ બંને તુર્કીનો પ્રવાસ કર્યો હતો અને આ પ્રવાસ દરમિયાન તેમણે જૈશ એ મોહમ્મદના હેન્ડલર સાથે મુલાકાત કરી હતી જ્યાં હેન્ડલરને એમણે મોડ્યુલરને ભારતમાં ફેલાવવાનો આદેશ આપવામાં આવ્યો હતો તેવી પણ વિગત મળી છે आज अंगे जानकारी आपसे हमारी हमारा सहयोगी देवनाथ पांडे विकास देखिए साफ तौर से अब इस यानी दिल्ली ब्लास्ट में अब पुलिस ने अब तक एक दर्जन से ज्यादा संदिग्धों को पकड़ा है और देश के अलग अलग हिस्सों से संदिग्ध पकड़े गए हैं और एजेंसियां अब इन सभी संदिग्धों से पूछताछ कर रही हैं आपको याद होगा पहले दिन जब इस दिल्ली ब्लास्ट हुआ था यानी परसों की हम बात करें तो परसों दो गाड़ियों का जिक्र हो रहा था पहली आई कार जिसका जिक्र आज तक हो रहा है दूसरा एक इको कार था तो इको कार की तलाश अब दिल्ली पुलिस भी बहुत शिद्दत से कर रही है क्योंकि इको कार जो है उसका मालिक पहले दिन से इस बात की चर्चा हो रही थी नदीम नाम का वो मालिक था उस गाड़ी का उसकी भी तलाश अब जोरों शोरों से हो रही है और साफ तौर से देखा जा रहा है इस पूरे मामले में देश भर से अलग अलग हिस्सों से कई सारे ऐसे संदिग्ध हैं उनकी संख्या अब दर्जन से ज्यादा हो गई है और करीब इस पूरे मामले में ओवरऑल हम देखें तो 50 से ज्यादा अब तक लोग संदिग्ध जो ऐसे हैं वो हिरासत में लिए गए हैं उनसे पूछताछ की जा रही है तो दूसरी तरफ देखें तो सीसीएस की बैठक प्रधानमंत्री नरेंद्र मोदी की अगुवाई में आंतरिक सुरक्षा को लेकर चल रही है तो ताजा अपडेट यही है कि अभी प्रधानमंत्री नरेंद्र मोदी की अगुवाई में बैठक चल रही है और बारह ऐसे संदिग्ध ताजा ऐसे पकड़े गए हैं સ્પદ કાર્ડ ની તલાશ દિલ્હી પોલીસ એવી મળી છે કે કાર ખરીદવા માટે નકલી દસ્તાવેજ ઉપયોગ કરવામાં આવ્યો હતો ઇકો ઉમરના નામે જે કહેવાય રહ્યું છે જે ઉમર આઈ ટ્વેન્ટી કાર્ડ ચલાવી રહ્યો હતો એના નામે જ આ ઇકો સ્પોર્ટ્સ કાર્ડ રજિસ્ટર્ડ છે જેનો નંબર છે ડીએલ ટેન સી ઝીરો ઝીરો ફાઈવ એટ આ કાર સાથે અન્ય ત્રણ થી ચાર કાર્ડ પણ શોધ થઈ રહી છે દિલ્હી પોલીસ ની અલગ અલગ ટુકડીઓ તલાશમાં છે દિલ્હી પોલીસ ની પાંચ ટીમ કાર્ડ શોધવામાં લાગેલી છે જેમાં યુપી હરિયાણા પોલીસ આ તમામને એલર્ટ પર મૂકવામાં આવી ઉમર નબીએ આ લાલ રંગની ઇકો સ્પોર્ટ્સ કાર ખરીદી હતી તેવી વિગત પણ મળી છે એટલે આ ખૂબ જ મહત્વની કડી સાબિત થવાની છે કે આખરે આ કાર ક્યાંથી ખરીદવામાં આવી એ માટેનું ટ્રાન્ઝેક્શન બેંકનું કેવી રીતે થયું હશે કોને એમાં મદદ કરી હતી જો એ તપાસવામાં આવે તો કોઈ બીજી મહત્વની કડી પણ મળી શકે છે દેવનાથ અમારી સાથે લાઈવ જોડાયેલા છે એમની સાથે વાત કરીએ દેવનાથ એક ઇકો કાર કી ફિલહાલ ઉસકી જાંચ ચલ રહી ઓર પોલીસ યુપી હો યા હરિયાણા હો સબ પોલીસ ઇસમે જાંચ મેં જુટી હુઈ હૈ ઇસ ઇકો કાર કા ક્યા કનેક્શન आ बिल्कुल देखिए इको कार जैसा मैंने फिर जिक्र किया शुरू से ही इस कार की जो है पुलिस को तलाश थी जिसका नंबर है डी एल टेन सी जीरो जीरो फाइव एट ये कार तीन से चार गाड़ियां इसके साथ और भी हैं यानी कि जब हमने शुरू में पहले दिन जब हम दिल्ली ब्लास्ट हुआ था यहां पर पहुंचे थे तो कारों को लेकर बड़ा कंफ्यूजन हो रहा था कुछ लोग इस तरह से दावा कर रहे थे जो प्रत्यक्षदर्शी थे कि आई ट्वेंटी कार थी कुछ लोग ये दावा कर रहे थे कि व्हाइट कलर की इको कार थी हालांकि आई ट्वेंटी कार वो थी जो जिसमें डॉक्टर उमर मौजूद था जो इस पूरे हमले का मास्टर बताया गया जिसकी बाद में मौत होने की पुष्टि हुई हालांकि अभी तक उसकी लाश नहीं मिली है लेकिन दूसरा नदीम नाम का शख्स था हमने जब उस प्रत्यक्ष दर्शी से भी बात की थी तो साफ साफ उसने कहा था कि जब मैंने उस नंबर कार नंबर का रजिस्ट्रेशन नंबर का जब हमने सर्च किया तो उसमें नदीम नाम का वो वाहन मालिक था जिसका नाम सामने आया था आई का मालिक सलमान और इको कार का मालिक नदीम तो नदीम कौन है नदीम की तलाश की जा रही है साथ ही उस इको कार की तलाश अब दिल्ली पुलिस कर रही है साथ ही इस पूरे मामले में विकास देखा जाए तो तुर्की कनेक्शन भी निकलकर सामने आया जैसा कि डॉक्टर ओमर जो इस पूरे वारदात का मास्टर था और एक और अपने साथी के साथ उसने तुर्की की यात्रा की थी वहाँ पर ये लोग घूम फिर कर आए थे फिर वहाँ से यहाँ पर आए इनकी जो मुलाकात हुई थी मुलाकात के मायने निकाले जा रहे हैं कि सोशल मीडिया प्लेटफॉर्म टेलीग्राम से इन आपस में कनेक्ट होते हैं इनकी दोस्ती होती है यानी साफ साफ अंदाजा लगाया जा सकता है कि जिस तरह से तीन से चार दिन पहले जब हरियाणा के फरीदाबाद में भारी मात्रा में विस्फोटक पदार्थ समेत ए के फोर्टी सेवन बरामद हुआ डॉक्टर शाहिन की गिरफ्तारी हुई तो कहीं ना कहीं इन सभी आतंकवादियों की ये मंशा हो कि देश में आ, अलग अलग जगहों पर अलग अलग शहरों में कुछ बड़ी आतंकी वारदात को या तो ये प्लानिंग कर रहे थे और उसी प्लानिंग का या फिर दिल्ली ब्लास्ट जो है एक हिस्सा रहा हो जिसे अंजाम दिया गया हो लेकिन जिस शिद्दत से इन सभी को पकड़ा गया इनकी धरपकड़ की गई भारी मात्रा में देश के अलग अलग राज्यों से अलग अलग शहरों से इनकी गिरफ्तारियां हुई उसमें ये कहा जा सकता है कि नहीं तो आगे और भी बड़ी कुछ वारदात हो सकती थी बहरहाल अभी बहुत ऐसे मास्टरमाइंड हैं या बहुत ऐसे चेहरे हैं बहुत ऐसे नाम हैं जिनकी तलाश दिल्ली पुलिस कर रही है जैसे

બિલકુલ દેવનાથ આપ હમારે સાથ જોડે રહ્યા ઓર કુછ જાનકારી આપકે પાસ સે હમ લેતે રહેંગે તો આ એક બે મહત્વની કડી કે ઇકો સ્પોટ્સ કાર્ડ ની શોધખોળ થઈ રહી છે અને આનો તુર્કી કનેક્શન શું છે તફસીલ જે સાતે પ્રધાનમંત્રી મોદી ભૂટાન ની મુલાકાત એમનો જે પ્રવાસ સે પતાવીને સીધા જ દિલ્હી પહોંચ્યા હતા અને દિલ્હી બ્લાસ્ટ ના ઘાયલો સાતે તેમણે મુલાકાત કરી થી જે લોકો હોસ્પિટલ માં સારવાર લે રહ્યા છે એમની સાથે સંવાદ કર્યો તો પ્રધાનમંત્રી મોદીએ તના આ વિઝ્યુલ છે પ્રધાનમંત્રી મોદી એલ એનજીપી હોસ્પિટલ પહોંચ્યા હતા ઘાયલો સાથે મુલાકાત કરી તેમણે હોસ્પિટલના ડોક્ટરો પાસેથી પણ વિગત મેળવી છે અને આ તમામ જલ્દીથી સ્વસ્થ થઈ જાય તેવી પ્રાર્થના પણ કરવામાં આવી છે પ્રધાનમંત્રી મોદીએ તેમણે કહ્યું છે કે એક પણ એવા દોષિતોને છોડવામાં નહીં આવે જે જવાબદારો છે એની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે સંદેશ પણ અહીંયાથી આપવામાં આવ્યો છે જ્યારે પોલીસની ટીમ સાથે અને ડોક્ટરો સાથે જ્યારે મુલાકાત કરી એના વિડિયો પણ સામે આવ્યા આ વિઝ્યુઅલ છે જ્યારે પ્રધાનમંત્રી મોદી ભૂતારનો પ્રવાસ કરતા વિને અહીંયા પહોંચ્યા હતા અને પ્રધાનમંત્રી મોદીએ એક ઘાયલો સાથે ప్రత్యક્ષ રીતે વાતચીત કરી કે આખરે તમે એ ક્ષણે કે આતા એ સમય તમે તમારી આંખે શું જોયું ત્યાં આખરે શું થયું તેવી કઈ ગતિવિધિ તમને જોવા મળી

जो प्रवास है उनकी विजिट वो खत्म करके सीधा एल हॉस्पिटल पहुंचे थे वहाँ वहाँ उन्होंने जितने भी वहाँ हॉस्पिटल में सार ले उनके साथ मुलाकात की वो पूरा आयोजन क्या था आ, बिल्कुल विकास देखिए प्रधानमंत्री नरेंद्र मोदी आज जैसे ही आ, यहां पहुंचते हैं यानी भारत वापस आते हैं भूटान के दो दिवसीय दौरा को खत्म करके तो सीधा वो लोक जननायक हॉस्पिटल यानी एल अस्पताल पहुंचते हैं जितने भी घायल आ, यहां पर मरीज हैं उन सब से मुलाकात करते हैं उसके बाद प्रधानमंत्री नरेंद्र मोदी की तरफ से ये कहा जाता है कि इस मामले में जितने भी आरोपी हैं किसी को बख्शा नहीं जाएगा प्रधानमंत्री नरेंद्र मोदी का जब जब इस तरह से बयान निकलकर सामने आता है तो कहीं ना कहीं ये इसके मायने जरूर निकाले जाते हैं

बहुत ही ध्यान देने की जरूरत है और इसको लेकर जैसे हमने देखा कल से गृह गृहमंत्री अमित शाह लगातार बैठकों का दौर कर रहे हैं और कल जब बैठक हो रही थी पहली बैठक जब हुई थी तो एनआईए को किस केस को ट्रांसफर किया गया दूसरी बैठक उसमें ये कहा गया कि किसी किसी भी भी कीमत पर किसी भी तरह से जितने भी आरोपी हैं इस मामले में वो बचने नहीं चाहिए जल्दी से जल्दी उनकी गिरफ्तारियां हों उसके बाद देखने को मिला हालांकि सुरक्षा एजेंसियां पहले से ही एक्टिव हैं और इसका नतीजा कहीं ना कहीं आज देखने को मिला जब गिरफ्तारियां एक और एक और

बिल्कुल वो देश के गद्दारों को निपटाने के लिए सीसीएस की बैठक भी मिल रही उसके बारे में भी आपके पास से अपडेट लूंगा पहले ब्रेकिंग न्यूज देख लें तो दिल्ली कार विस्फोट बाद प्रधानमंत्री मोदी जो एम नो ए भूतान प्रवास पर पहला ए एलएनजीपी एन जीपी हॉस्पिटल पहुंचा था अने ए हॉस्पिटल मुलाकात पत्या बाद ए घायलों से संवाद कर्या बाद મહત્વની બેઠક મળી કઈ બેઠક સીસીએસ ની કેબિનેટ કમિટી ઓન સિક્યોરિટી પ્રધાનમંત્રી મોદીની આગેવાનીમાં આ બેઠક મળી રહી છે અને આ બેઠક કેમ મહત્વની છે તમને યાદ અપાવી દો જ્યારે પહેલગામ એટેક થયો હતો અને એના 24 કલાક બાદ જ પ્રધાનમંત્રી મોદી એ વખતે જ્યારે એમનો સાઉદી અરેબિયાનો પ્રવાસ ટૂકાવીને પરત ફર્યા હતા એમણે પહેલા આ બેઠક બોલાવી હતી અને એ બેઠક પત્યા બાદ રાત્રે તમને યાદ હશે 9 વાગે આપણે પાકિસ્તાનનું પાણી બંધ કરવાનો નિર્ણય કર્યો હતો એની સાથે તમામ જે રાજદ્વારી સંબંધો છે તોડવાનો નિર્ણય કર્યો તેમના જે અધિકારીઓ છે એમને ભારત છોડી દેવાનો આદેશ આપવામાં આવ્યો હતો સિંધુ સમજૂતી જેને આપણે મૂકી દીધી હતી આ તમામ નિર્ણય એ બેઠક બાદ લેવામાં આવ્યા હતા અને હવે તમે જુઓ કે આ દિલ્હી કાર બ્લાસ્ટ બાદ ફરી એકવાર સીસીએસ ની બેઠક મળી અને હવે નજર છે કે આ બેઠક બાદ શું નિર્ણય લેવામાં આવશે દેમનાથ આજકી સીસીએસ બેઠક बहुत ही अहम साबित होने वाली है क्योंकि हमने जैसे बताया कि पहलगाम के बाद पाकिस्तान के सामने हमें बहुत ही स्ट्रिक्ट एक्शन लिए थे इस सीसीएस की बैठक बाद आज क्या कुछ हो सकता है क्या संभावनाएं है आ, बिल्कुल विकास देखिए जब पहलगाम हमला हुआ था उसके बाद मुझे याद है प्रधानमंत्री नरेंद्र मोदी के आवास पर वो बैठक हुई थी और बैठक के बाद मंत्रालय की तरफ से जो प्रेस कॉन्फ्रेंस हुआ था उसमें कहा गया था कि पाकिस्तान के साथ जो सिंधु नदी जो समझौता है उसका करार खत्म होता है उसके बाद पाकिस्तान की तरफ से भी कहीं ना कहीं बौखलाहट देखने को मिली थी और फिर उसके दो से तीन दिन बाद ऑपरेशन सिंदूर हुआ था और जिसकी कार्यवाही के बाद पाकिस्तान पूरी तरह से बिफर पड़ा था हालांकि उस मुद्दे को अगर छोड़ दिया जाए तो देखा जाए तो पाकिस्तान के खिलाफ इससे पहले भी साल 2018 में जब पुलवामा अटैक हुआ था और पुलवामा अटैक के बाद भी इस तरह से हुआ था जब सुषमा स्वराज और अरुण जेटली उस वक्त प्रेस कॉन्फ्रेंस करने आए थे उस वक्त भी तत्काल कार्यवाही हुई थी यानी अगर ये कहा जाए कि छब्बीस ग्यारह के बाद जितने भी हमले इस तरह से हुए हैं उसके बाद तुरंत इस तरह की बैठकें हुई हैं और इन बैठकों के में कहीं ना कहीं देश के जो आंतरिक सुरक्षा है अगर उसके साथ किसी तरह का कोई खिलवाड़ होता है तो ये सरकार खासतौर से देखा गया है कि उसके बाद तुरंत एक्शन लेती है किसी भी तरह की कोई बात नहीं होती है तो इसके ये मायने जरूर पिछली घटनाओं से निकाले जा सकते हैं कि आज की इस बैठक के बाद कुछ बड़ा निर्णय लिया जा सकता है लेकिन एक बार मैं फिर से कर रहा हूं विकास की आ, पिछले दोनों आतंकी हमले या फिर कहें वो दोनों मामले थोड़े से अलग थे क्योंकि उनमें पाकिस्तानी आतंकवादी हिंदुस्तान में आए थे लेकिन इसमें जितने भी नाम निकलकर सामने आ रहे हैं वो इसी देश में छिपे हुए थे यहीं पर थे कोई जम्मू कश्मीर में कोई उत्तर प्रदेश में कोई गुजरात में कोई फरीदाबाद में यानी कहें देश के अलग अलग हिस्सों में ये बैठकर इस तरह से आपस में सब लोग कनेक्टेड थे और इस तरह की प्लानिंग कर रहे थे दूसरा इस पूरे मामले में एक जानकारी और निकल कर आ रही है कि इस केस में जम्मू कश्मीर पुलिस ने दो और डॉक्टरों को जो गिरफ्तार आज डिटेन किया था कस्टडी में लिया था उनसे पूछताछ के बाद उन्हें रिहा कर दिया गया है इनके नाम हालांकि अभी नहीं आए हैं लेकिन ये जानकारी आ रही है कि दो लोग अभी रिहा कर दिए गए हैं इनसे पूछताछ हुई है तो ठीक वैसे ही आज सुबह भी हमने देखा कि जब यहाँ पर सुबह सुबह एक सीसीटीवी फुटेज जारी होता है जिसमें मैं अगर दिखाऊं तो यहां से आप देखेंगे जो ग्रीन लाइट सिग्नल आपको देखने को मिल रहा होगा ये वो जगह है जहां पर आ, आ, ग्रीन लाइट के पास वो सीसीटीवी कैमरा वहां पर लगा था और जब ब्लास्ट हुआ तो जिस सीसीटीवी फुटेज की हम बात कर रहे हैं उसमें पूरी तरह से कैप्चर हुआ था कि ब्लास्ट के बाद सीसीटीवी कैमरा भी पूरी तरह से बंद हो गया था यानी ब्लास्ट होते हुए उसमें सब कुछ कवर हुआ था दिखाया गया था तो आज सुबह सुबह वो भी तस्वीर निकलकर सामने आई जब एन की टीम यहाँ पर पहुंचती है तो विकास चैलेंजिंग है बहुत बड़ी चैलेंजिंग है देश के गद्दारों से निपटने की लेकिन जब बैठक चल रही है और इस बैठक में जब प्रधानमंत्री नरेंद्र मोदी को उन्होंने कहा है कि, कि किसी को भी बख्शा नहीं जाएगा मतलब इस आतंकी घटना में जो जब लोग भी शामिल हैं चाहे कोई भी हो वो बख्शा नहीं जाएगा तब वही एक बार मैं फिर से रिपीट कर रहा हूँ कि पाकिस्तान से निपटना तो शायद बहुत आसान है लेकिन यहाँ पर बैठ यहीं पर खाकर सोचिए कि ये वो सड़क है जहाँ पर देश के नागरिक वैसे आमतौर पर ये सड़क ऐसी है लाल किले के सामने की

कर रहे हैं वो भी यहां पर होती है तो ऐसे में अभी बड़ी असमंजस की स्थिति इसलिए भी बनी हुई है कि डॉक्टर उमर जो इस मामले का मास्टर बताया गया उसकी लाश अभी नहीं मिली है क्या वो मारा गया है अगर मारा गया है तो वो कहा है मरने वालों की संख्या बारह तो हो चुकी है आठ की पहचान हो चुकी है चार ऐसे लोग हैं तो क्या चार ऐसे जो लोग हैं जिनमें से एक ऐसा, एक ऐसा ऐसी डेड बॉडी है जिसका धड़ तो है लेकिन उसका सिर नहीं है तो क्या वही डॉक्टर उमर की लाश है क्या वही डॉक्टर उमर है या फिर वो लोग इस घटना को अंजाम देने के बाद यहाँ से फरार हो गए थे दूसरा सवाल ये भी उठ रहा है कि जो आई कार है जब वहां से निकली सोनहरीबाग मस्जिद पार्किंग से इस तरफ आती है और जब

ने यहाँ पर घुसने से पहले पूरी तैयारी कर रखी थी कि किसी भी कीमत पर उनकी गाड़ी को पुलिस की तरफ से ना रोका जाए पूरी प्लानिंग करके वो आए थे दो घंटा अगर वो पार्किंग में इंतजार कर रहे थे तो किसका इंतजार कर रहे थे किसके आदेशों का इंतजार कर रहे थे क्या उन्हें इस बात का अंदेशा हो चुका था कि छह बजकर पचास मिनट या चालीस मिनट हो चुका है तो अब भीड़ भाड़ और ज्यादा हो चुकी होगी सड़कों पर ऑफिस की छुट्टियां होती और हो, निकल चुकी होगी यानी उनकी प्लानिंग ये कहा जाए कि फुल प्रूफ प्लानिंग थी कि सड़कों पर इतनी ज्यादा भीड़ होगी धमाका होगा और ज्यादा से ज्यादा उसका इम्पैक्ट देखने को मिला मिलेगा तो कहीं ना कहीं इस तरह की प्लानिंग क्या बनाई गई थी ये बहुत सारे ऐसे सवाल हैं जिन सवालों को पूरा देश पूछ रहा है है और आज जिस तरह से बैठक हो रही है सबकी निगाहें वहीं पर हैं कि बैठक में आज क्या प्रधानमंत्री नरेंद्र मोदी के अगुवाई में क्या डिसीजन लिया जाता है इन देश के गद्दारों को या इनसे निपटने के लिए जी बिल्कुल देवनाथ सारी अपडेट्स आपके पास से हम लेते रहेंगे शुक्रिया हमारे साथ जुड़ने के लिए तमाम जानकारी देने के लिए तरफ दिल्ली ब्लास्ट केस में ફરી એકવાર ઘટના સ્થળ પર તપાસ કરવા પહોંચશે ગૃહ મંત્રાલયે બ્લાસ્ટ કેસની તપાસ નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીને સોંપી છે ફરી એકવાર આ ટીમ અહીંયા પહોંચશે એનઆઈએ ની ટીમનું ગઠન પણ થઈ ચૂક્યું છે ગૃહ મંત્રાલય બ્લાસ્ટ કેસની તપાસ એનઆઈએને સોંપી છે તમામ એજન્સીઓ એનઆઈએ સહયોગ કરશે ઉચ્ચ સ્તરીય બેઠક બાદ એમએચ તરફથી આ નિર્ણય કરવામાં આવ્યો છે એ

એ ગાડીમાં બ્લાસ્ટ થઈ જાય છે ને અફરા તફરી મચવા લાગે છે અને એની ઇન્ટેન્સિટી એટલી બધી હતી કે પાંચસો મીટર દૂર પણ તેનો અવાજ સંભળાયો હતો ને ત્યાં ઉપસ્થિત આસપાસના લોકો એમાંથી બહાર લોકોના મોત થઈ ગયા છે અને ઘણા બધા લોકો ઘાયલ છે આ સીસીટીવી સામે આવ્યા છે એ પણ ખૂબ જ મહત્વની કડી સાબિત થવાના છે કે આખરે આઈ ટ્વેન્ટી કાર્ડનું મુમેન્ટ કેવી રીતનું હતું કેવી રીતે એ લોકો અહીંયા સુધી પહોંચ્યા એની તપાસ અત્યારે

જે ડીએન મેચ થવાના બાકી છે એની પણ ત્યારે ઓળખ પ્રક્રિયા ચાલી રહી છે મોસીન મલિક પંકજ સૈનિ અશોક કુમાર અમર કટારિયા આ સૌ કોઈના ડી મેચ થઈ ગયા છે જો કે હજુ પણ ચાર લોકોના શરીરના અંગ હોસ્પિટલમાં છે તો દિલ્હી બ્લાસ્ટ કેસને લઈ બીજા મોટા મહત્વના સમાચાર મળી રહ્યા છે કે જેમાં આ લોકોનો પ્લાન લેખ ખુલાસો થઈ રહ્યો છે 26 જાન્યુઆરીએ લાલ કિલ્લાને ટાર્ગેટ કરવાનો પ્લાન બનાવવામાં આવ્યો હતો ડોક્ટર મુઝમિલ અને ડોક્ટર ઉમરે લાલ કિલ્લાની રેકી કરી હતી મુઝમિલની પૂછપરછમાં મોટો ખુલાસો થયો છે જાન્યુઆરીના પહેલા અઠવાડિયામાં રેકી કરી હતી ડોક્ટર મુઝમિલના ફોનના ડમ્પ ડેટા પરથી આ જાણકારી મળી છે કે એ લોકોનો પ્લાન છવ્વીસ જાન્યુઆરીએ લાલ કિલ્લાને ટાર્ગેટ કરવાનો પણ હોઈ શકે છે ડોક્ટર મુઝમિલ અને ડોક્ટર ઉમરે લાલ કિલ્લાની રેકી પણ કરી હતી મુઝમિલની પૂછપરછમાં ખુલાસો થયો છે કે જાન્યુઆરીના પહેલા હપ્તામાં જ રેકી કરી હતી ડૉક્ટર મુઝમિલના ફોનના ડમ્પ ડેટા પરથી આ જાણકારી મળી હતી દિલ્હીમાં લાલ કિલ્લા પાસે જે બ્લાસ્ટ થયો છે કાશ્મીરથી વધુ એક ડોક્ટર ઝડપી લેવામાં આવ્યો છે સુરક્ષા એજન્સીઓએ વધુ એક ડોક્ટરને ઝડપી લીધો છે દિલ્હીના લાલ કિલ્લા પાસે થયેલ બ્લાસ્ટમાં તપાસ તેજ થઈ છે એક બાદ એક આરોપીને ઝડપવામાં આવી રહ્યા છે આ કેસમાં ડી ગેંગ એટલે કે આ ડોક્ટરો ગેંગની ખૂબ ચર્ચા થઈ છે ત્યારે આજે કાશ્મીરથી વધુ એક ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે બ્લાસ્ટ કેસમાં એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે એની વાત કરીએ તો જેટલા પણ સંદિગ્ધ શંકાસ્પદ લોકો છે અને પોલીસની ટીમ સુરક્ષા એજન્સીઓ ઝડપી રહી છે ત્યારે આ આતંકવાદીઓનું એક મૌલવી કનેક્શન પણ બહાર આવ્યું હરિયાણાના મેવાથી પોલીસે એક મોલવીની પૂછપરછ કરી છે આ તરફ જમ્મુ કાશ્મીર પોલીસે મૌલવીની ધરપકડ પણ કરી છે જમ્મુ કાશ્મીર પોલીસે મૌલવી ઇશ્તીયાકની ધરપકડ કરી વ્હાઇટ કોલર આતંકી મોડ્યુલને લઈ ધરપકડ થઈ રહી છે ફરીદાબાદની અલફલા યુનિવર્સિટીના કેમ્પસમાં તે રહેતો જ્યાં પોલીસે તેના ઘરમાંથી પચીસસો કિલોથી વધુ કેમિકલ પણ ઝડપ્યું છે પચીસો કિલોથી વધુ એમોનિયમ નાઇટ્રેટ પોટેશિયમ ફ્લોરેટ અને સલ્ફર પણ ઝડપી લેવામાં આવ્યા છે દિલ્હી બ્લાસ્ટ બાદ દેશમાં સુરક્ષા એજન્સીઓ સતર્ક છે તમામ જગ્યાએ એલર્ટનેસ રાખવામાં આવી રહી છે તપાસ પણ થઈ રહી છે ત્યારે સુરક્ષા એજન્સીઓ ખૂબ સતર્ક છે જમ્મુ કાશ્મીરમાં મોટી કાર્યવાહી થઈ દિલ્હી બ્લાસ્ટને લઈ જમ્મુ કાશ્મીરમાં અલગ અલગ જગ્યાએ તપાસ થઈ રહી છે દરોડા પાડવામાં આવે ત્યારે શોપિયા અને કુલગામમાં પણ અનેક જગ્યાએ દરોડા પડ્યા હતા જમાતે ઇસ્લામી સામે એની સાથે સંકળાયેલા લોકોને ત્યાં દરોડા પડ્યા નાદી ગામમાં ડોક્ટર હમીદ ફયાઝના નિવાસસ્થાન પર પણ દરોડા પડ્યા હતા ચિત્રગામમાં મોહમ્મદ યુસુફ ફલાહીના ઘરે પણ દરોડા પાડવામાં આવ્યા હતા તો આજે શોપિયા અને ફુલગામમાં અનેક જગ્યાએ સુરક્ષા એજન્સીઓએ દરોડા પાડ્યા હતા જમાતે ઇસ્લામી સાથે સંકળાયેલ લોકોની ત્યાં તપાસ કરવામાં આવી હતી નદી ગામમાં ડોક્ટર હમીદ ફયાઝના નિવાસસ્થાને પોલીસની ટીમે દરોડા પાડ્યા હતા તરફ જમ્મુ કાશ્મીર પોલીસે કુલગામના વધુ એક ડોક્ટરની અટકાયત કરી છે આજે જ્યારે પોલીસની ટીમ અલગ અલગ જગ્યાએ ભેળ કરતી હતી એ સંદર્ભે આજે એક ડોક્ટરની અટકાયત કરવામાં આવી દિલ્હી બ્લાસ્ટને લઈ પૂછપરછ સંદર્ભે અટકાયત કરવામાં આવી ડોક્ટર તજામુલ અહેમદ મલિકની પોલીસે અટકાયત કરી શ્રીનગરમાં તેના ભાડાના મકાનમાંથી તેની અટકાયત કરવામાં આવી હતી તરફ મહારાષ્ટ્રમાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે મહારાષ્ટ્રમાં મુંબઈમાં મુંબ્રામાં એટીએસની કાર્યવાહી કરવામાં આવી હતી મુંબ્રા વિસ્તારમાં દરોડા પાડી બે અટકાયત કરવામાં આવી છે પૂછપરછ માટે એનઆઈએ ટીમ હોય કે પછી એટીએસની ટીમ હોય તમામને પકડી રહી છે એટીએસએ મુંબરા વિસ્તારમાં ચાર ઘરમાં દરોડા પાડ્યા હતા અને બે શંકાસ્પદ લોકોની અટકાયત પણ કરી લીધી છે ઘરોમાંથી ઇલેક્ટ્રિક સાધનો પણ જપ્ત કરાયા અગાઉ એટીએસએ પુણેમાં દરોડા પાડ્યા હતા અલ કાયદા ઓળખ ધરાવતાની ધરપકડ થઈ હતી સોફ્ટવેર એન્જિનિયર ઝુબેર ઇલિયાસ હંગર કેડની પણ ધરપકડ કરવામાં આવી હતી